ગુજરાતના એક ગામની બેંકો અને પોસ્ટ ઓફિસમાં 7000 કરોડ રૂપિયા જમા છે. તમે જાણીને ચોંકી ગયા હશો કે એક ગામમાં આટલા બધા રૂપિયા કેવી રીતે? પણ આ એકદમ સાચી વાત છે. ભુજને અડીને આવેલું માધાપર ગામ, જે એશિયાનું સૌથી સમૃદ્ધ ગામ ગણાય છે, ત્યાં વસતા લોકોએ વિદેશમાં મહેનત કરીને આ ગામને સમૃદ્ધ બનાવ્યું છે. તો આવો આપણે પણ નીકળીએ માધાપરની સફરમાં. માધાપર ગામની ગણના માત્ર દેશમાં નહીં પરંતુ એશિયામાં આર્થિક રીતે સમૃદ્ધ ગામોમાં થાય છે. એશિયાનું સૌથી ધનવાન માધાપર ગામ કચ્છમાં આવેલું છે. પાટીદાર સમાજની વિશેષ વસ્તી ધરાવતા માધાપર ગામમાં અંદાજે 50,000 વસ્તી છે, જેમાંથી 1200 પરિવારો વિદેશમાં સ્થાયી થયા છે. માધાપર ગામમાં વર્ષ 2022માં 20 જેટલી બેંકો હતી. 5 જેટલી બેંકો મર્જ થતાં હાલ ગામમાં 18 જેટલી બેંકો છે, જ્યારે આગામી દિવસોમાં નવી બેંકો શાખા ખોલવાની તૈયારી કરી રહી છે. એક ગામમાં આટલી મોટી સંખ્યામાં બેંકો હોય તેવું માધાપર ગામ કદાચ એશિયામાં એકમાત્ર છે. માધાપર ગામની બેંકો અને પોસ્ટ ઓફિસમાં અંદાજે 7000 કરોડ રૂપિયા ડિપોઝિટ જમા છે. 8 વર્ષ અગાઉ માધાપરની બેંકોમાં રૂપિયા 2500 કરોડ જેટલી થાપણો હતી. નોટબંધી અને કોરોના કાળ બાદ રૂપિયા 7 કરોડ જેટલી થાપણો જમા થઈ ગઈ અને 2000 કરોડથી વધુ થાપણો માત્ર પોસ્ટ ઓફિસમાં છે. દર વર્ષે માધાપરની બેંકો અને પોસ્ટ ઓફિસની થાપણોમાં વધારો થઈ રહ્યો છે. માધાપરના NRI લોકો વતનમાં શિક્ષણ, મેડિકલ, પર્યાવરણ, ગૌશાળા માટે પૂરતો સહયોગ આપે છે, જેના કારણે ગામનો વિકાસ થઈ રહ્યો છે. ગામમાં પાણી, સેનિટેશન, રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ તો છે જ, સાથે સ્કૂલ, હાઈસ્કૂલ, તળાવ, ક્રિકેટનું મેદાન, પંચાયત ઘર, અંગ્રેજી હાઈસ્કૂલ, સ્પોર્ટ્સ સેન્ટર જેવી સવલતો NRI દાતાઓને આભારી છે. તો આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.